અશફાક મલિકની આગેવાનીમાં મોરચો લઈ રજૂઆત કરવા પહોંચ્યા હતા એક મહિના અગાઉથી તાંદળજા મહાબલી કિસ્મત ચોકડી અને બેસલ સ્કૂલ રોડની સ્ટ્રીટ લાઇટ બંધ હોવાની લેખિત અને મૌખિક અરજી આપી હતી ટેલિફોનિક પણ અરજી આપી હતી છતાં સ્ટ્રીટ લાઇટ કામ એક મહિનાથી નહીં થતાં આજે કોર્પોરેશન વોર્ડ નંબર બારમાં આવેલી સ્ટ્રીટ લાઇટ વિભાગમાં તાળાબંધી કરી વિરોધ નોંધાવ્યો હતો रिपोर्टर धवल सिंह सोलंकी इंडिया प्लस न्यूज वडोदरा तो चोवीस कलाक नी अंदर तारे कम्प्लेन सोल्व करवानी होय ते चोवीस कलाक नी हो बदले कम्प्लेन पंदर पंदर दिवस थी सुसाथ सोल थी सोल्व न थती फोन न थी उचका तो तारा थी नितिन तो एमनी जीबी कम्प्लेन छे एक वक्त मने फॉरवर्ड करिया तो आपने चेक कर लिए जे કરી છે શું વાત કરું કેટલા તમે ના ના તમે કામ કરવાનું નથી તમારે હાથ નો પગાર લેવાનો છે અમારા અમારા પૈસા તમે લોકો બેઠા છો બરાબર કામ કરવાનું છે કામ ના કરવાનું હોય તો આ સરકારી ઓફિસ ખાલી કર દે અમારા વેરા ના પૈસા થી તું પગાર લે છે બરાબર એટલે અમારા વેરા નું વર્તન નહીં મળે તો એનું તમારા ઉપર એક્શન લેવાશે

પણ સ્ટ્રીટ લાઇટ વિભાગનું કંટ્રોલિંગ આ એક જ ઓફિસ છે આ ઝોનલ કચેરી સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટની છે અને આ સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટની ઝોનલ કચેરી કે જ્યાં આગળ અધિકારીઓ જે પગાર લઈને સરકારના પૈસાને મદમસ્ત મસ્તી કરી રહ્યા છે ને એ અધિકારીઓ અહીંયા છે જ નહીં અહીંયા આગળ એક કોન્ટ્રાક્ટરનું માણસ મળ્યું અને બીજો એક કમ્પ્લેન રખનારો માણસ મળ્યો આ રોજે રોજ કમ્પ્લેન કરીએ રોજે રોજ ફોન કરીએ ભાઈ આવી જાય ભાઈ કમ્પ્લેન છે સોલ્વ કરી જા ભાઈ કરવાના આજે આજે થાકીને કંટાળીને મજબૂરીમાં આવીને તાળાબંધી કરવી પડી છે કારણ કે એમને કામ જ નથી કરવું એટલે હવે અમારી કમિશનરશ્રીને હું રજૂઆત કરીશ કે અહીંયાના જે કર્મચારીઓ છે જેમને કામ નથી કરવું એ કર્મચારીઓને છૂટા કરો એમની સામે એક્શન લો અને અમારે ત્યાં આગળ એવા કર્મચારી મૂકો કે જે ખરેખર કામ કરે

કેટલો સમય થયો આ લોકોએ કમ્પ્લેન નોંધી છતાં પણ કામ એક કમ્પ્લેન જે મારી છે એ પંદર જૂનથી કમ્પ્લેન છે પંદર જૂનના દિવસે મેં ફર્સ્ટ વખત ફોન કર્યો સોળ જૂને એમને મેસેજ અને એડ્રેસ કર્યા સોળ જૂન પછી મને એવું કીધું કે કાલે આવી જશે આજે ત્રણ જુલાઈ થઈ હજુ એ કાલ પડી નથી એટલે હવે એમના પર કાલ પડાવવા લાગ્યો હમણાં તમે અહીંયા આવ્યા તો અહીંયા કોઈ અધિકારી કોઈ મળ્યા અધિકારી નથી મળ્યા કોન્ટ્રાક્ટરનો એક માણસ મળેલ છે અને એ માણસ સાથે વાતચીત એ માણસ ને કીધું કે તારે કામ જ નથી કરવું એ માણસોને બેસવાની ક્યાં જરૂર છે એટલે એમને બહાર કાઢીને તાળું મારી દીધું છે રજૂઆત કરવા આયા હતા સાની હતી એમની કમ્પ્લેન બાબતેની રજૂઆત છે હવે મારું એમને એ જ કેવું છે કે જે બી તકલીફ છે એટલીસ્ટ મને જાણ કરે તો એમને જે કમ્પ્લેન આપેલી છે નીતિનભાઈને રામચંદ્ર સાહેબને એમની જોડે રીતે લઈ લઉં છું જેમ બને તેમ વહેલી તકે સોલ્વ કરીને એમને રિપોર્ટ આપી દઉં કયા વિસ્તારની કમ્પ્લેન છે અને કેટલા સમયથી એ લોકોની મહાબલીપુરમની છે બીજી કિસ્મત ચોકડીની છે એવું કેવું છે એમનું એક વખત એડ્રેસ સાહેબ એમની જોડે કન્ફર્મ લઈને જેમ બને તેમ વહેલી તકે એમને રિપોર્ટ કરીને સોલ્વ કરી જે હમણાં અગ્રણી જે કાર્યકર આવ્યા છે તેમણે જણાવ્યું કે એક મહિનાથી આ કામ કરવામાં આવ્યું નથી શું કારણ છે અહીંયા શું માણસો ઓછા પડે છે કે કંઈક એવું તો કશું નથી પણ એક વખત એમની જે કમ્પ્લેન છે એક વખત ચેક કરી લઈએ કે સાના લીધે ડીલે થઈ જાય કે સાના પ્રોબ્લેમ ના લીધે બાકી રહી છે શું નામ અમિત